ભારતીય Chess માટે એક ઐતિહાસિક ક્ષણ બની છે. બે હજાર પચીસ FIDE મહિલા ચેસ વર્લ્ડ કપની ફાઇનલમાં પહેલીવાર બે ભારતીય પ્લેયરે ક્વોલિફાય કર્યું છે. સાડત્રીસ વર્ષીય Chess ગ્રાન્ડ માસ્ટર Koneru Humpy અને ઓગણીસ વર્ષીય ઇન્ટરનેશનલ ચેસ માસ્ટર Divya Deshmukh છવ્વીસ જુલાઈના રોજ યોજાનાર ચેસ વર્લ્ડ કપની ફાઇનલમાં આમને સામને થશે. ગ્રાન્ડ માસ્ટર કોનેરુ હમ્પીની વાત કરીએ તો તેઓ વિશ્વની ટોચની મહિલા Chess ખેલાડીઓમાંની એક છે. હમ્પી મહિલા વિશ્વ ચેસ ચેમ્પિયનશિપની રનરઅપ અને બે વખત મહિલા વિશ્વ રેપિડ ચેસ ચેમ્પિયન છે. બે હજાર બેમાં તેમણે પંદર વર્ષની ઉંમરે ગ્રાન્ડ માસ્ટરનો ખિતાબ પ્રાપ્ત કરનારી સૌથી નાની ઉંમરની પ્રથમ ભારતીય મહિલા બન્યા. આ સિવાય હમ્પી ઓલિમ્પિયાડ, એશિયન ગેમ્સ અને એશિયન ચેમ્પિયનશિપમાં પણ સુવર્ણચંદ્રક વિજેતા છે. લગ્ન કર્યા બાદ દીકરીની સંભાળ રાખવા માટે ચેસમાંથી બે વર્ષનો વિરામ લીધા પછી તેઓ રમતમાં પાછા ફર્યા અને થોડા જ મહિનાની અંદર હમ્પીએ બે મહિલા ગ્રાન્ડ પ્રિક્સ, બે હજાર વીસ મહિલા વિશ્વ રેપિડ ચેસ ચેમ્પિયનશિપ અને બે હજાર વીસ કેન્સ કપ જીતી લીધા. હવે તેઓ ફરી વર્લ્ડ ચેસ ચેમ્પિયન બનવાથી માત્ર એક ડગલું દૂર છે. બોર્ડની બીજી બાજુ ઓગણીસ વર્ષની Divya Deshmukh છે, જેઓ ચેસનો એક ઉભરતો સિતારો છે અને ભારતીય ચેસના ભવિષ્યનું પ્રતીક પણ. તે ભારતીય ગ્રાન્ડ માસ્ટર અને આંતરરાષ્ટ્રીય ચેસ માસ્ટરનો ખિતાબ પણ પોતાને નામ કરી ચૂક્યા છે. આ ઉપરાંત દિવ્યા ત્રણ વખતની ઓલિમ્પિયન સુવર્ણચંદ્રક વિજેતા છે. Asian Championship, World Junior Championship અને વર્લ્ડ યુથ ચેમ્પિયનશિપમાં પણ તેણે અનેક ગોલ્ડ મેડલ જીત્યા છે. આ પહેલીવાર છે કે FIDE મહિલા ચેસ વર્લ્ડ કપની ફાઇનલમાં બે ભારતીય જોવા મળશે અને ખાસ વાત એ છે કે મેચ ભલે ગમે તે જીતે, પણ વર્લ્ડ કપ તો ભારતના હાથમાં જ આવશે.